નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આગામી 10 દિવસ મિત્રો વાતાવરણને લઈને મિત્રો મોટા ફેરફાર થવા જવાના છે. આગામી 3 દિવસ મિત્રો ખાસ કરીને ભારે ઠંડીનો રાઉન્ડ મિત્રો જોવા મળશે અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ગરમી પડશે, ઉનાળા જેવી મિત્રો ગરમી પડશે. બપોરનું તાપમાન છે 33 ડિગ્રી કરતાં પણ વધુ ઊંચું જઈ શકે, એટલે કે ભારે તડકો જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો 3 દિવસ એટલે કે આમ તો જોવા જઈએ તો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે મિત્રો ખાસ કરીને પાકિસ્તાન હિમાલયની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે, જેને લઈને છે કચ્છની અંદર તેની અસર જોવા મળશે, જેને લઈને આગામી 2 દિવસ તેજ પવન અને સાથે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો મોટી આગાહી છે. તો આ તમામ ન્યૂઝ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, કેટલું તાપમાન રહેશે, કેવી ગરમી પડશે અને વરસાદને લઈને કયા કયા જિલ્લામાં એલર્ટ છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ મિત્રો ખાસ કરીને આજની એકદમ લેટેસ્ટ આગાહી પ્રમાણે જોઈએ તો હાલ મિત્રો કેટલીક જગ્યાએ વાદળછાયા વાતાવરણ જોવા મળી રહ્યું છે, પણ તો એકદમ નોર્મલ છે. ખાસ કરીને જોવા જઈએ તો વાતાવરણમાં મોટા ફેરફાર નથી. હાલ મિત્રો તમે જોઈ શકો છો હાલ અલનીનોની અસર છે એકદમ ઓછી થઈ ગઈ છે અને તેને કારણે જે પહેલાં જે સિસ્ટમો જે ચક્રવાત છે એ બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં બનતા હતા, હાલ મિત્રો તે એકદમ નીચલા લેવલે બની રહ્યા છે, વિષુવવૃત્તની એકદમ નજીક બની રહ્યા છે, જેને કારણે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડાક મિત્રો નીચેના ભાગમાં આવી રહ્યા છે. આ પહેલાં મિત્રો હિમાલય સુધી પણ ના આવતા હતા, હવે મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હિમાલય સુધી આવી શકે છે. આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે તો મિત્રો અહીં તમે જોઈ શકો છો આજના દિવસે સવારમાં એકદમ ક્લીન વાતાવરણ રહેશે, થોડુંક મિત્રો ઝાકળ જોવા મળશે, પરંતુ બપોર પછી મિત્રો ખાસ કરીને ઝાકળના કારણે તડકો જોવા મળે છે. 25 તારીખે પણ એકદમ નોર્મલ વાતાવરણ છે, પરંતુ 26 તારીખથી મિત્રો ભેજ આવવાને કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 27 તારીખે પણ વાદળછાયા વાતાવરણની આગાહી છે, અહીં તમે જોઈ શકો છો. 28 તારીખે પણ મિત્રો તમે જોઈ શકો છો વાદળછાયું એકદમ અસ્થિર વાતાવરણ છે અને 29 તારીખે મિત્રો ખાસ કરીને ખૂબ જ ઘાટા વાદળો આવવાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મેં પણ મિત્રો મોટી આગાહી કરવામાં આવેલી છે, અહીંયા તમે જોઈ શકો છો. અને 31 તારીખે એટલા બધા ઘાટા વાદળો આવશે કે જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ મોટી આગાહી છે. અને ખાસ કરીને આ વાદળો આવવાનું કારણ છે કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, એકદમ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને ખાસ કરીને તે પાકિસ્તાન અફઘાનિસ્તાન ઉપર થઈ અને હિમાલય તરફ જઈ રહ્યું છે, અહીં તમે જોઈ શકો છો. સાથે જ મિત્રો તેને અરબી સમુદ્રનો ભેજ મળવાને કારણે તેજ પવન ફૂંકાશે, અહીંયાથી મિત્રો તેજ પવન ફૂંકાશે, જેને કારણે કચ્છની અંદર છે ખૂબ જ ભારે પવન જોવા મળશે અને ખાસ કરીને આ સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ પણ મિત્રો પાકિસ્તાનની અંદર અને કાશ્મીરની અંદર જોવા મળી શકે છે, અહીં તમે જોઈ શકો છો.
અને તેને કારણે જ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રના ભેજવાળા પવનો છે એ ગુજરાતમાંથી પસાર થશે અને તેને કારણે જ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર તેજ પવન સાથે વાદળછાયા વાતાવરણ રહેશે અને કેટલીક જગ્યાએ છાંટા પણ મિત્રો પડી શકે છે. તો અહીંયા તમે મિત્રો લેટેસ્ટ આગાહી પણ જોઈ શકો છો. એકદમ બ્લુ કલરનો ભાગ પણ જોઈ રહ્યા છે, જે મિત્રો વરસાદની આગાહી બતાવે છે. તો તેને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ વરસાદને લઈને મિત્રો મોટી આગાહી છે. તો મિત્રો આપણે પવનની ઝડપની વાત કરીએ તો ખાસ કરીને તમે પીળા કલરનો જે ભાગ જોઈ રહ્યા છે, આ ભાગ મિત્રો ખાસ કરીને 40થી લઈને તેના ઉપરની ઝડપ બતાવે છે. તો તમે જોઈ શકો નલિયા ખાવડામાં 41, ગાંધીધામમાં 45, નલિયામાં 34, જામનગરમાં 37, એટલે કે પહેલી તારીખની આસપાસ મિત્રો તેજ પવન ફૂંકાઈ શકે છે, જેને લઈને મિત્રો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર તેજ પવન જોવા મળે ખાસ કરીને પહેલી તારીખે અને 31 તારીખે પણ મિત્રો ખાસ કરીને પવનની આગાહી છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે પાકિસ્તાન ઉપરથી અને ખાસ કરીને હિમાલય તરફ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો પસાર થવાને કારણે મિત્રો આ સિસ્ટમ એટલે કે જે પવનની ઝડપ છે તેની અંદર વધારો જોવા મળશે. બાકીના ભાગો સુધી એટલે કે જાન્યુઆરી મહિનાના અંત સુધી મિત્રો એકદમ નોર્મલ પવન રહેશે. ક્યારેક ક્યારેક પવનની ઝડપ જોવા મળે, પરંતુ ખાસ કરીને દિવસ દરમિયાન છે એ જાન્યુઆરી મહિનાના એન્ડ સુધી મિત્રો કોઈ તેજ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. મિત્રો સાથે જ આપણે ખાસ કરીને ઠંડીની વાત કરી લેવી. અગાઉ પણ મિત્રો આપણે વાત કરી કે ઠંડીની અંદર મોટા ફેરફાર જોવા મળવાના છે. આગામી 3 દિવસની જો વાત કરવામાં આવે તો જુદા જુદા સમયે છે તાપમાનને લઈને મોટા ફેરફાર જોવા મળવાના છે. 24 તારીખની વાત કરીએ તો મહેસાણામાં 12, પાલનપુરમાં 12, અમદાવાદમાં 14, એટલે કે એકદમ નોર્મલ તાપમાન છે જોવા મળે, બહુ ઠંડી પડે તેવી શક્યતા નથી. એટલે કે 12 ડિગ્રી સુધી ઉત્તર ગુજરાતની અંદર વહેલી સવારે વધારે ઠંડી જોવા મળે, પરંતુ ખાસ કરીને બપોર પછી મિત્રો પવનની ઝડપ ઓછી હોવાને કારણે તાપમાનનો પારો છે 28, 29 સુધી મિત્રો જઈ શકે છે. ગુરુવારે મિત્રો ખાસ કરીને ભારે ઠંડીની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો મહેસાણા, પાલનપુર, સુઈગામ, હળવદની અંદર ખાસ કરીને 11 ડિગ્રી હળવદ અને અમદાવાદમાં 13 ડિગ્રી તાપમાન, વડોદરામાં 12 ડિગ્રી, એટલે કે ખૂબ જ ગુરુવારે ખૂબ જ મોટું તાપમાન છે જોવા મળી શકે છે. સાથે જ મિત્રો નલિયાની અંદર પણ 13 ડિગ્રી તાપમાનની આગાહી છે. તો ખાસ કરીને તાપમાન છે એકદમ નીચું જાય, પરંતુ દિવસ દરમિયાન પણ મિત્રો પવનની ઝડપ ઓછી હોવાને કારણે 30 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાશે. શુક્રવારની જો વાત કરીએ તો શુક્રવારે પણ ઠંડીને લઈને આગાહી છે. અમદાવાદમાં 12, મહેસાણા 12, પાલનપુરમાં 11, સુઈગામમાં 11, ખાવડામાં 13, નલિયામાં 14, એટલે કે ભારે ઠંડી જોવા મળે. રાજકોટમાં પણ 13, એટલે કે ઠંડીનો રાઉન્ડ છે મિત્રો 26મી જાન્યુઆરીએ જોવા મળે, પરંતુ બપોરે પણ મિત્રો તમે જોઈ શકો છો સીધા તડકાને કારણે 30 ડિગ્રી સુધીનું તાપમાન પણ જોવા મળે, એટલે કે વહેલી સવારે ઠંડી અને ત્યારબાદ મિત્રો ગરમીની અહેસાસ થાય છે. આ સ્થિતિ છે એ રવિવાર સુધી મિત્રો જોવા મળવાની છે. રવિવારે પણ તમે જોઈ શકો છો તાપમાન છે 13 ડિગ્રીની આસપાસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો સોમવારથી 29 તારીખથી એકદમ અચાનક તાપમાનની અંદર મોટો ફેરફાર આવશે અને તાપમાન છે જે 11-12 ડિગ્રી હતું તેની જગ્યાએ 14 ડિગ્રી, 17 ડિગ્રી સુધી છે તાપમાન વહેલી સવારે અને ત્યારબાદ બપોરે તો મિત્રો ખાસ કરીને તાપમાનની અંદર મોટો ફેરફાર જોવા મળી શકે છે અને તાપમાનનો પારો છે ખૂબ જ ઊંચે પણ જઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો રવિવારે તો અમુક વિસ્તારમાં 31 ડિગ્રી તાપમાન પણ જોવા મળી રહ્યું છે અને બપોરનું તાપમાન છે એ 33 ડિગ્રી સુધી જઈ શકે છે. અહીંયા જુનાગઢ, રાજકોટની અંદર 33, ભાવનગરમાં 33, 30, તેમજ મિત્રો અમદાવાદમાં 30, મહેસાણામાં 30, એટલે કે દિવસ દરમિયાન ભારે ગરમી પડે રવિવારની આસપાસ તેવી પણ મિત્રો શક્યતા છે. ત્યારબાદ મિત્રો 30 તારીખની આસપાસથી જે અરબી સમુદ્રના જે ભેજવાળા પવનો છે તે આવી જવાને કારણે તાપમાનમાં છે ખાસ કરીને વહેલી સવારે દરિયાકાંઠાના ભાગોમાં ઠંડી લાગે, પરંતુ દિવસ દરમિયાનનું તાપમાન છે હુંફાળું રહેશે અને બપોરનું તાપમાન જે અગાઉ 33 ડિગ્રી બતાવતું હતું તેની જગ્યાએ 29 ડિગ્રી સુધી જઈ શકે છે. પહેલી તારીખે ખૂબ જ તેજ પવનની આગાહી છે. તો તમે જોઈ શકો છો તાપમાન છે જે 21, 20 ડિગ્રી, 16 ડિગ્રી, 17 ડિગ્રી, એટલે કે વહેલી સવારે પણ 17 ડિગ્રી સુધીનું તાપમાન, એટલે કે ખાસ કરીને તાપમાનને લઈને મોટો ફેરફાર છે એ આગામી સમયની અંદર જોવાનો છે. સાથે જ મિત્રો સ્કાયમેટ વેધર સંસ્થા જે છે તેને છે ખાસ કરીને પહેલું અનુમાન, એટલે કે ચોમાસુ 2024 કેવું રહેશે તેનું પહેલું અનુમાન પણ જાહેર કર્યું છે. તેની અંદર કીધું છે કે હાલ મિત્રો અલનીનો અને લા નીનોની અસર છે મિત્રો ન્યુટ્રલ છે, એટલે કે ધીમે ધીમે ન્યુટ્રલ થઈ રહ્યા છે, જેને લઈને મિત્રો આગામી ચોમાસું એકદમ સારું રહેશે. જે દર વર્ષે આપણે ચોમાસું આવે છે એવું જ ચોમાસું રહેશે તેવા સંકેત મિત્રો skymet વેધર સંસ્થાએ પહેલાં અનુમાનો મિત્રો જાહેર કર્યા છે. તો ખાસ કરીને આગામી 3 દિવસ ઠંડીનો અહેસાસ થશે. ત્યારબાદ મિત્રો શનિ રવિ 2 દિવસ ભારે ગરમી જોવા મળશે. ત્યારબાદ મિત્રો પહેલી તારીખની આસપાસ તેજ પવન, વાદળછાયું વાતાવરણ અને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.